ફલિયા પરિવારના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના વિરામ સત્રમાં સૌનું સ્વાગત. વિરામ સત્રે ભાગવત ભગવાનનું પૂજન ફલિયા પરિવારના વડીલ માતુશ્રી પુષ્પાબેન ફલિયા, આ પરિવારની પુત્રવધુ એકતાબેન ફલિયા, અન્ય પુત્રવધુ ભાવનાબેન ફલિયા અને પરિવારની અન્ય બહેનો ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરે તેવી વિનંતી છે. જયંતિભાઈ નાથાભાઈ ફલિયા એટલે કે આ પરિવારના મોભી, એમને વિનંતી કરીશ કે તેઓ વક્તા મહોદય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે. સાથે આ પરિવારનું ઉજ્જવળ ભાવિ, જેનું પરિણામ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આ વડીલોના આશીર્વાદ સંસ્કારના અને ભક્તિ અને ભજનના એ સંસ્કારોને કારણે આવું દિવ્ય આયોજન જે બંને યુવા મિત્રોએ કર્યું, એવા જયભાઈ ફલિયા અને હિતેશભાઈ ફલિયા અને આ પરિવારના અન્ય બાળપુષ્પોને ભાઈઓને વિનંતી કરીશ કે તેઓ યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે. આજે જામનગરની ધરામાં ફલિયા પરિવારનું આ સત્સંગ યાત્રાનું વિરામ સત્રમાં આપણે મળી રહ્યા છીએ. પણ માં ગંગા ક્યારેય રોકતી નથી, એમાં ભાગવતી ગંગા પણ સતત વહેતી રહે છે, સતત પ્રવાહિત થતી રહે છે, સતત ગવાતી રહે છે. જેથી આવતીકાલે રાજકોટના આંગણે રાસડિયા પરિવારના સદભાગીપણાથી પૂજ્ય દાદાના વ્યાસાસને બપોરના 3 કલાકે ફરી આ ગંગાનો પ્રવાહ રંગીલા રાજકોટની ભૂમિમાં પ્રવાહિત થશે. તમને અને મને સૌને ખ્યાલ જ છે કે એક દિવસ જવાનું છે, પણ તે છતાં આપણે એની સાથે લડતા રહીએ છીએ. એનો સામનો કરવાનો આપણે આમ તો કંઈ એને આપણે પરાસ્ત કરી શકતા નથી, પણ આપણો પ્રયત્ન એવો હોય કે હું સતત જીવતો રહું, સતત જીવતો રહું, સતત જીવતો રહું, મને વધુ આયુષ્ય મળે. પણ જીતના જિસકે ભાગ્ય મેં લિખા ઉતના હી પાતા હૈ, શિવ લહેરી કે દરબાર મેં સબકા ખાતા હૈ. પુરુષાર્થથી ભાગ્યમાં જેટલું લખ્યું હોય એટલું જ મળે. આયુષ્ય પણ નક્કી થયેલું જ, ક્યારે, ક્યાં અને કેમ. હા, એક પરીક્ષિતને ખબર હતી કે સાતમે દિવસે અને એટલે જ જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આપણને બધાને ખબર છે કે આ મકાન એક દિવસ ખાલી કરવાનું છે, પણ એ ખાલી કર્યા પછી આપણી યાદી રહીએ તો શું કરવું? તો કે સત્સંગ કરવો, ભજન કરવું, સત્કર્મો કરવા, ભક્તિ કરવી, પુણ્ય કાર્યમાં એવા પુરુષાર્થ ભર્યા પ્રયત્નો કરવા, કોઈ પુણ્યની સેવાની જ્યાં આહલેખ જાગી હોય, જ્યાં યજ્ઞ ચાલતો હોય ત્યાં આપણી ભાગીદારી જોડવી. અને તો પૂજ્ય દાદાએ કહ્યું એમ ત્યાં એ કરન્સી આપણને ઉપયોગી થશે, કામ લાગશે. જેથી આપ સૌને ફરી અનુરોધ સાથે યાદી કરી દઉં કે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ નિર્માણ કાર્ય માટે દાનભેટ અહીં સ્વીકારવામાં આવે છે. એ રાધે રાધે પરિવારના તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર સંપર્ક કરી આપનું યત્કિંચિત યોગદાન, કારણ કે આજે વિરામ સત્ર છે, આપ નોંધાવશો. આ સતત ઘણીવાર આપણને એમ થાય કે આ ભાઈ રોજ આ જ વાત કરે, પણ એવું નથી. તમને સતત યાદી કરવાનો અમારો પ્રયત્ન હોય છે. આપણે સતત એક જ વસ્તુનું ભજન કે રટણ કરીએ તો એ આપણને કંઠસ્થ થઈ જાય. એમ આ એક એ પ્રકારે આપ સૌને સતત એ યાદી કરવાનો અમારો પ્રયત્ન હોય છે કે જેથી કરી આપ આ તથાસ્તુ વિદ્યાપીઠના સેવા યજ્ઞ અને સેવા કર્મોમાં સહભાગી થઈ શકો, સદભાગી થઈ શકો. તમને અગાઉ પણ નિમંત્રણ આપ્યું છે અને આજે ફરી યાદી કરી નિમંત્રણ આપી દઉં કે 19/2/2026ના તથાસ્તુ વિદ્યાપીઠના સંપૂર્ણ પરિસરનું લોકાર્પણ, બાપ વગરની સર્વજ્ઞાતિ સમાજની 21 દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ, તૃતીય સમૂહ લગ્નોત્સવ અને પ્રેમ મંદિરમાં બિરાજતા મીઠુડા રાધાકૃષ્ણ ભગવાન, પ્રેમ મંદિરમાં બિરાજતા મીઠુડા રાધાકૃષ્ણ દેવનો દ્વિતીય પાટોત્સવનું આયોજન આપણે કર્યું છે. સમગ્ર જામનગરવાસીઓને Laksh TV channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આપ બધાને Radhe Radhe education and charitable trust Tathastu Vidyapeeth અને રાધે રાધે પરિવાર વતી એ ઉત્સવમાં, એ આનંદોત્સવમાં આનંદિત થવા પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. વ્યવસ્થાપકોને વિનંતી કે વચ્ચે જે ગેપ ખાલી છે જે જગ્યાનો, ત્યાં આ બેઠક વ્યવસ્થા આપશો તો કોઈ હરકત નથી અને હું બોલું એ દરમિયાન એ વ્યવસ્થા ગોઠવાઈ જાય. ત્યાં ઊભેલા સ્વયંસેવકો અને સિક્યુરિટી ભાઈ બહેનોને વિનંતી, વચ્ચેની જે જગ્યા ખાલી છે ત્યાં બેસાડી દો, જેથી કરી એ લોકોને આજે નજીક આવવાનો, ઠાકોરજીની એટલા નજીક આવ્યા ગણાય.
એવો એક વ્યવસ્થા ગોઠવવા વિનંતી છે. આપણા રાધે રાધે પરિવારના સત્સંગ યાત્રાના આયોજનો એટલે મેં અગાઉ આપને વાત કરી હતી એમ 19/2નો આપણો પાટોત્સવ, આનંદોત્સવ, 22/2થી 28/2 વૃંદાવનની રાધે રાધે પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત કથા અને આપણી સત્સંગ યાત્રા ફક્ત 7,000 રૂપિયાના મનોરથથી કોઈ પણ યાત્રી એમાં જોડાઈ શકે છે. ટિકિટ વ્યવસ્થા પોતાની રીતે કરવાની રહે છે. 27/3થી 2/4/26 દરમિયાન સર્વપિતૃ મોક્ષાર્થે રાધે રાધે પરિવાર રાજકોટનો સર્વપિતૃ મોક્ષાર્થનું 108 એટલે કે અષ્ટોત્તર શત શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન જે રાત્રિના આયોજન થશે અને એમાં પણ યજમાન, સહયજમાન, પ્રસંગ યજમાન કે પોથી યજમાન તરીકે કે એક દિવસીય સેવાના યજમાન તરીકે આપ સદભાગી થઈ શકો છો. 2026ના શ્રાવણ માસના એ શિવ ઉપાસનાના પવિત્ર દિવસોમાં દૈનિક રોજ 2 યજમાનો એવા 60 યજમાનો વિવિધ મનોરથ અને પ્રસંગના યજમાનો સાથે પૂજ્ય દાદાના વ્યાસાસને કર્ણાવતી નગર અમદાવાદમાં આપણે માસ પારાયણનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આવતી શારદીય નવરાત્રિમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું પાવાગઢ ખાતે પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. પાવાગઢની કથામાં પણ આપ યાત્રી તરીકે યા તો એના યજમાન, મુખ્ય યજમાન કે પ્રસંગ યજમાન કે પ્રસાદ યજમાન તરીકે જોડાઈ શકો છો. આગામી ધૂળેટીનો ઉત્સવ આપણે તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં ઉજવીશું. એ પૂર્વે આપણી કથા વૃંદાવન ખાતે આયોજિત થશે. 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ એવી વિનંતી કરવાથી આપ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો. રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શનની ઝાંખી અને અન્ય આયોજનો અને પૂજ્ય દાદાનો સુવિચાર આપને મળતો થઈ જશે. પૂજ્ય દાદાના મુખે ગવાતા ગીતો, ભજન, કીર્તન, ધૂન વગેરેનું સંગ્રહિત પુસ્તક કથા કીર્તન રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર ઉપલબ્ધ છે. Radhe Radhe official YouTube channel like, subscribe કરવાનો અનુરોધ કરો. ઠાકોરજીના દૈનિક વિવિધ મનોરથોમાં અને નિત્ય યજમાન તરીકે પણ જોડાવા આપ સૌને ફરી યાદી અને અનુરોધ કરતા, જેનો ડર છે એમાંથી મુક્તિ કોણ આપી શકે? તો કે મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આમ મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા આ મહાપુરાણ ગ્રંથનું સપ્તમ દિવસના વિરામ સત્રે ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી સાથે આપ સૌને ફલિયા પરિવારના જય મા હિંગળાજ, જય મા આશાપુરા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.